શ્રી ભાવનગરી મોચી જ્ઞાતિ પંચ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને તેમજ સમાજના તાલાઓને નોટબુક વિતરણ કરવામાં આવી હતી, જેની મુલાકાત જી ટ્વેન્ટી ફોર news ચેનલે લીધી હતી. મિત્રો, શ્રી surat ચોકબજાર ભાવનગરી મોચી પંચ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને બુક વિતરણ સાથે સાથે કંપાસ સહિતની જે અહીંયા સમાજ દ્વારા વિતરણ કરવામાં આવી રહ્યા છે તેની મુલાકાત આજે G twenty four news channel લીધી હતી. સમાજના જે મહાનુભાવો અત્યારે ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ. આપનું નામ?
સંજય બાબુભાઈ રાઠોડ.
આ સંજયભાઈ, શું કહેવા માંગો છો આજના દિવસ નિમિત્તે? આજે જે આજે બુક વિતરણ થયું, કેટલા વિદ્યાર્થીઓ બુક વિતરણ
આજે છોકરા પાસ થાય તે
આ જે છોકરાઓ જે પણ પાસ થાય છે એમના આ ઇનામ વિસ્તરણને આથી
થશે,
મોટે
નોટ એક ધોરણથી લઈને કોલેજ સુધીની થાય છે.
કેટલાથી કેટલા ધોરણના? અચ્છા, હા સુશીલભાઈ, તમારે શું કહેવું છે?
આ જે સમાજમાં જે વિદ્યાર્થીઓ પાસ થાય છે તે લોકો છોકરાઓને નોટ આપે છે અને સારું કામ કરે છે.
હા,
દર વર્ષે ભેગા થઈએ છીએ ને એકથી કોલેજ સુધીના
કેટલાથી કેટલા ધોરણ સુધીનું આપવામાં આવે છે અને કેટલા કેટલા કેવી રીતે બુક આપવામાં આવે છે?
એ છ નોટ પહેલાં એકથી પાંચ ધોરણને છ આપે છે, સાતથી આઠ ધોરણને આઠ આપે છે. એ હિસાબે નોટબુક અમે બધી આપીએ છીએ.
આ સિવાય બીજા કયા સેવા ભાવનાનું કામકાજ કરે સમાજ?
છોકરાઓને ઇનામ આપે છે ને એક જગ્યાએ ભેગા થઈને પછી ભોજન સમારંભને બધું સાથે કરીએ છીએ.
કેટલા દિવસ ચાલશે આ બુક વિતરણનું?
બુક વિતરણ છ અઠવાડિયે ચાલે.
અચ્છા, આનું કઈ ફીસ લેવામાં આવે છે બુકની?
હા, વર્ષે વર્ષે છસો રૂપિયા ફી લેવામાં આવે છે.
કેટલી? એમાં બધું આવી જાય, લવાજમ છે છે એની અંદર બધું આવી જાય, એમાં વાર્ષિક સંમેલન બધું આવી જાય.
એમાં બધું આવી જાય, લવાજમ લવાજમ એમાં બધું આવી જાય. હા, વાર્ષિક સંમેલન આ તે બધો જ પ્રોગ્રામ એમાં આવી જાય.
જી, આપનું નામ?
મારું નામ નિર્મલ પરમાર છે.
હા નિર્મલભાઈ, શું કહેવા માંગો છો તમે?
એટલે અમારા સમાજમાં બાળકોને ઉત્સાહ મળે અને આગળનું કાર્યને એ વધારે પ્રોત્સાહિત થાય તે માટે જે સમાજના સભ્યો તરફથી દાન પેટે અને લવાજમ પેટે જે રકમ આવે છે તેના પેટે અમે આ એક નોટબુક વિતરણનું કાર્ય કરીએ છીએ અને સાથે બધા વિદ્યાર્થીઓને કે કોઈ પણ વિદ્યાર્થીને ફર્સ્ટ આવે તેને એક્સ્ટ્રા ઇનામ અને બાકી બધાને બી પ્રોત્સાહિત ઇનામ રૂપે અમે આ કાર્ય કરીએ છીએ.
જે બહારથી અહીંયા સમાજના સુરતમાં પ્રવેશ્યા, સુરતમાં આવ્યા હોય એના માટે શું સંદેશ છે તમારી સાથે જોડવા માંગતા હોય તો?
હા, તો એને બી અમે આમંત્રણ આપીએ છીએ અને અમારા નવા સભ્ય બનાવીએ છીએ તે પ્રમાણે એને બી પ્રોત્સાહિત કરીએ છીએ કે સુરતની બહારથી બી આવ્યા હોય તો અમારા સમાજમાં જોડાઈ શકે છે.
કેટલા સભ્યો છે ત્યાં સમાજના?
અત્યારે સભ્ય સાડી ત્રણસો જેટલા ખરા એમ.
અચ્છા, આ તમારું અત્યારે જે જગ્યા છે તમારું પોતાનું જ આ જગ્યા અને વાડી કોઈ પછી?
હા, એ સમાજની પોતાની છે. ના, વાડી નથી, તે આ આટલી જગ્યા જ છે એરિયા.
અચ્છા, ઓકે. મિત્રો, આ હતા surat ચોકબજાર ભાવનગરી મોચી પંચ દ્વારા સેવાનું કામકાજ અત્યારે ચાલી રહ્યું છે. મારા હાથની અંદર આ ત્યાં આપ જોઈ રહ્યા છો બુક છે અને લખવા પડે ધોરણ એકથી ચારમાં પ્રવેશ મેળવનારા છ, પાંચથી સાતમાં છ, આઠથી દસમાં આઠ અને અગિયારથી ટીવાયમાં મેળવનારા પાંચ બુક આપવામાં આવે છે. ખૂબ જ સેવાનું કામકાજ આજે કરી રહ્યા છે ભાવનગરી મોચી પંચ સમાજ. જી ટ્વેન્ટી ફોર ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે surat.